નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, શિયાળાની ઋતુ ચાલુ છે અને આ ઋતુની અંદર શરીરમાં વાયુ પ્રકૃતિ છે એ વધતી હોય છે અને વાયુ વધવાથી શરીરની અંદર દુખાવા થતા હોય છે, ખાસ તો હાડકાના દુખાવા અથવા સાંધાના દુખાવા, અને એમાં પણ મોટી ઉંમરે જે થતો દુખાવો, જેમાં ગોઠણનો દુખાવો છે એ સામાન્ય થતો હોય છે. આ સિઝનમાં વધારે પરેશાની કરતો હોય છે ગોઠણનો દુખાવો. તો ગોઠણનો દુખાવો મટાડવા માટેનો મિત્રો ઘરગથ્થુ ઉપચાર જો તમે ઘરે પ્રયોગ કરવા માંગતા હોય અને ગોઠણનો દુખાવો ઘરે બેઠા મટાડવા માંગતા હોય તો 2-3 મિનિટનો ઉપચાર છે, ધ્યાનથી સમજી લેજો. શરીરમાં વાયુ પ્રકૃતિ વધવાથી ગોઠણમાં દુખાવો થાય છે. શરીરમાં ગમે ત્યાં હાડકાના સાંધામાં દુખાવો થાય, ખાસ તો મોટી ઉંમરે વધારે થતો હોય છે. જો મોટી ઉંમરે આ સમસ્યા હોય 40 વર્ષ પછી, તો ખાસ ખોરાકમાં કેલ્શિયમવાળો ખોરાક છે એ સામેલ વધારે કરજો, જેમ કે દૂધ છે અથવા હળદરવાળું દૂધ છે, એનાથી ખૂબ ફાયદો થશે. બીજું મિત્રો એ કે ગોઠણનો દુખાવો મટાડવા માટે એક તો શરીરનું વજન અને પાચનતંત્ર બે વસ્તુ છે એ મુખ્ય ભૂમિકા ભજવે છે. શરીરનું વજન જો વધારે હોય ને તો આ વજન ઘટે એવા પ્રયાસો કરવા જોઈએ. બીજું એ કે પાચન એટલે કે પેટ બરાબર સાફ થવું જોઈએ. સવારે કબજિયાત બિલકુલ ન રહેવી જોઈએ. જો કબજિયાત નહીં હોય, પેટ બરાબર સાફ થતું હોય છે ને, તો આજે જે અત્યારે પ્રયોગ બતાવું છું, જે માલિશનો પ્રયોગ છે, માત્ર આ પ્રયોગથી જ ગોઠણનો દુખાવો સાવ મટી શકે છે અથવા ઘણો બધો ફાયદો થઈ શકે છે. હવે ગોઠણનો દુખાવો મટાડવા માટે મિત્રો માલિશનો પ્રયોગ છે ને, એની અંદર એક તેલ લેવાનું છે. આયુર્વેદમાં તો મિત્રો માલિશ છે ને, માલિશ એને ઉત્તમ થેરાપી કહી છે, ઉત્તમ પ્રયોગ છે માલિશનો, કે શરીરની અંદર ખાસ તો ઠંડીની ઋતુ હોય ને તો આ ઋતુની અંદર આખા શરીરનું માલિશ કરવામાં આવે ને તો શરીરની ત્રણેય પ્રકૃતિઓ સમતોલ રહેશે, ક્યારેય કોઈ દુખાવા થતા નથી. મિત્રો, ગોઠણનો દુખાવો મટાડવા માટે જે માલિશ કરવાની છે એની માટે મિત્રો સરસવનું તેલ લેવાનું છે. સરસવનું તેલ ન મળે અથવા ન હોય તો તલનું તેલ લેવાનું છે. બંને તેલ છે એ માલિશ માટેના સૌથી શ્રેષ્ઠ છે દુખાવા માટે. એટલે તેલ લઈ 100 કે 150 ml જેટલું તેલ લેવાનું છે. આ તેલની અંદર 3 લસણની કળીના નાના નાના ટુકડા કરી અને તેલમાં નાખવાના અને અડધી ચમચી જેટલા અથવા 25થી 30 દાણા મેથીના નાખવાના અને આ તેલ છે એને બરાબર ગરમ કરવાનું છે, બરાબર ઉકાળવાનું છે. અંદર નાખેલા મેથી દાણા અને લસણ જે છે એ બરાબર પાકી જાય, બ્રાઉન જેવું કલરનું થઈ જાય અથવા કાળા જેવું કલરનું થાય ને ત્યાં સુધી આને તેલને ગરમ કરવાનું છે. પછી આ તેલ છે એને ગાળીને રાખી દેવાનું છે. આ જે તેલ છે આનાથી રાત્રે સૂતી વખતે દરરોજ માલિશ કરવાની છે. ગોઠણ ઉપર રાઉન્ડમાં એટલે કે વર્તુળમાં આ રીતે ધીમે ધીમે માલિશ કરતું રહેવાનું છે. તેલ અંદર ઉતરે એ રીતે 5 મિનિટ સુધી દરરોજ માલિશ કરવાની છે. તમે દરરોજ માલિશ કરતી વખતે આ તેલને સહેજ ગરમ કરી શકો છો, સહેજ હુંફાળું કરી શકો છો, જેનાથી એક તો બ્લડ સર્ક્યુલેશન એટલામાં સારું થશે, દુખાવામાં જબરજસ્ત પરિણામ મળશે. પણ તમારું પેટ બરાબર સાફ રહેવું જોઈએ. જો પેટ સવારે સાફ થતું ન હોય અથવા કબજિયાત જેવું રહેતું હોય, દિવસમાં 2 વાર 3 વાર જવું પડતું હોય ને, તો દરરોજ રાત્રે સૂતી વખતે 1 ચમચી ત્રિફળા પાવડર છે એ ગરમ પાણી સાથે પી અને સૂઈ જશો ને એટલે પેટ બિલકુલ સાફ થવા લાગશે, આંતરડા છે એ ચોખ્ખા થશે અને જેને લીધે આ પરિણામ એટલે કે માલિશથી ખૂબ સારો એવો ફાયદો થશે. એટલે મિત્રો, પેટ સાફ થશે, કબજિયાત સહેજ પણ નહીં રહે અને તમે ગોઠણના દુખાવાની માલિશ કરશો ને થોડા દિવસ માલિશ અપનાવશો એટલે ખૂબ જ ફાયદો થશે. પણ ઘરનો શુદ્ધ સાત્વિક ખોરાક છે એ ખાવાનો છે, બહારનું ખાવાનું નથી. અને આ માલિશવાળો પ્રયોગ કરશો અને દરરોજ માલિશ કરશો, દિવસમાં 2 વખત પણ કરી શકો છો જો સમયની અનુકૂળતા હોય તો. બાકી દરરોજ રાત્રે સૂતી વખતે આ રીતે આ તેલની માલિશ કરવાથી ગોઠણનો દુખાવો છે ને એમાં ખૂબ જ ફાયદો થશે મિત્રો. બીજી વાત એ કે ગોઠણ જે છે, ગોઠણની ઉપર વધારે દુખાવો હોય તો તમે શેક પણ કરી શકો છો, ગરમ અથવા ઠંડો શેક, જેનાથી પણ આ જે પ્રયોગ છે એમાં બમણો ફાયદો થાય છે, પરિણામ સારું મળે છે. ગોઠણની ઉપર તેલની માલિશ કરવાથી ગોઠણ જે છે, હાડકાં છે એને પોષણ મળે છે. સાંધાની અંદર એક પ્રકારનું કુદરતી લુબ્રિકેન્ટ હોય છે, સાયનોવિયલ ફ્લુઇડ નામનું લુબ્રિકેન્ટ હોય છે, ઘણા બધા પુસ્તકોમાં એવું લખેલું હોય છે. એટલે આ લુબ્રિકેન્ટ છે એ અમુક ઉંમર પછી જે સાંધામાં ઘટી જતું હોય છે, જેને લીધે પણ ગોઠણમાં દુખાવો થતો હોય છે. એટલે સાથે સાથે માલિશની સાથે સાથે દેશી ગાયનું ઘી છે એનો ખોરાકમાં પણ ઉપયોગ કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. જે હાડકાના સાંધા હોય છે ને એમાં એક પ્રકારનું કુદરતી નેચરલી લુબ્રિકેન્ટનું કામ કરે છે દેશી ઘી. એટલે ખૂબ ખૂબ આભાર. જય માતાજી.